ગુજરાત કેડરના IAS નિવૃત્ત અધિકારી ડોક્ટર સુદીપકુમાર નંદાનું તેમના અમેરિકા ખાતેના નિવાસસ્થાને નિધન. ગુજરાત કેડરના IAS નિવૃત્ત અધિકારી ડોક્ટર સુદીપકુમાર નંદાનું તેમના અમેરિકા ખાતેના નિવાસસ્થાને ગઈકાલે નિધન થયું છે. ગુજરાત સરકારના બાહોશ અને સૌથી લોકપ્રિય અધિકારી, પ્રજા અને અધિકારીઓના સાચા મિત્ર અને સલાહકાર ડોક્ટર નંદા ઓડિશાના જગન્નાથપુરીના વતની હતા. અડાલજ ખાતે આવેલા જગન્નાથ મંદિરના તેઓ પ્રમુખ હતા. દક્ષિણ ગુજરાતના આદિવાસીઓના અને ખાસ કરી ડાંગ વિકાસ માટે નંદા સાહેબે ખૂબ જ સરસ કાર્યો કરેલ, જેથી વફાદાર ડાંગી પ્રજાએ નંદાનું સમાજપુત્ર તરીકે ભવ્ય સન્માન કર્યું. ગૃહ ખાતાના અધિક મુખ્ય સચિવ તરીકે સુરક્ષા સેતુના પ્રોજેક્ટ દ્વારા પ્રજા અને પોલીસ વચ્ચે સેતુબંધ પણ તેમણે ખડો કર્યો હતો. ગુજરાતનો કોઈ ખૂણો એવો નથી કે જ્યાં નંદાજીનું સ્મરણ ન હોય. નિર્ભય નંદા સાહેબનું જીવન યુવાન સનદી અધિકારીઓ માટે પ્રેરણા આપનારું હતું. રાહત કમિશનર તરીકે તેમણે અમરનાથ યાત્રામાં શહીદ થયેલ ત્રેપન ગુજરાતીઓ માટે વિશિષ્ટ કામગીરી કરી હતી. રોટરી ક્લબમાં જોડાઈ રોટરી ડિસ્ટ્રિક્ટમાં પણ પોતાની સેવા આપી. સ્વભાવે એકદમ સરળ, મિલનસાર અને સેવાભાવી. દિવ્ય ભાસ્કરમાં યુવાનો માટે પ્રેરણાત્મક લેખો લખતા. છેલ્લે જગન્નાથ ભગવાનને ડોનાલ્ડ ટ્રમ્પને બચાવ્યા તેનો એક આર્ટિકલ પણ લખ્યો હતો. રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.